હાલો સીતારામ બધાય દાયરાની.
સીતારામ બધાયની. જો નેદવાનું હાલે.
આજે અમારે પાછું જે નેદવાનું રેગું ને એ નેદવાનું હાલે.
ખડ થઈ ગયું મલક એમ.
હા, ને આજ કેટલા દી પછી તમે સીતારામ ગયા?
મલક દી થઈ ગાઓ, ટાઈમ જ ને હમણાં તો ધબધબાટી બોલે. માણસો જડતા ને કામ બધું બાકી પડ્યું ને આમાં એ બધું કરવું પડે ઈ હે, નકર પાછું ઓરાવણાનું મોડું થઈ જાય. અહીં એવું મોડું તો થાય જ ધાણાનું. એ ઝડપથી માણસો ગોતે ને વીણાવે નાખીએ ને તો ધાણા વવાય વેલેરા.
માણસો નથી મળતા.
આમાં બકાલામાં પાણીનો ટાઈમ થઈ ગયો, નેદે નાખીએ ને તો આમાં પાણી નીકળે, પણ આમાં બહુ ખડ થયું.
બહુ ખડ આજે ને મેં નેદું એમાં કોક કોક રેગું આમાં આમાં કામ હાવ ઓલા હે ને તેમાં જરાક અડે જાય ને તો સીધે સીધા એટલે ઉગે, ઓલા ઉપડે જાય, હા ભાંગે પડે.
ભાંગે પડે.
પછી આમાં કોક કોક ઝીણું ઝીણું હજે રેગું, પછી એ પાણી કાઢેલી હું ને એ પાસે ફેરે હજે તો આ બે ત્રણ દા નેદવું જોઈએ બધું બકાલો.
એ પાસે ફેરે એમ નેદાઈ જાય. આમાં હે ને પરવા આજ બકાલો હતું ને આમાં હે ને પછી છેલ્લે છેલ્લે કઈ નેદાઈ નહોતું ને તો આમાં ફૂલ ખડ પાક્યું હતું, તો એ જ ખડ પાછું અટાણે ઉગ્યું ખૂણામાં.
ખૂણામાં આજ અટાણે લગભગ નેદાઈ જાય ને 1 વાગ્યા સુધી આપણે નેદ્યું તો એટલું નહીં નેદાઈ જાય, બપોર પછી પાણી કાઢવું હોય તો.
એટલે નેદાય. અમારે પછી હે ને અમારે કાલુનો વીડિયો જોજો, અમે હમણાં કીધું માનું રિઝલ્ટ શેર નથી કર્યો ને તે માનું રિઝલ્ટ શેર કર્યું.
હા, કેટલા કિલો વજન ઉતર્યો.
ને એમાં પછી હું આ ટ્રેનિંગમાં ગયો ને તેમાંથી મને ઘણું નવું નવું જાણવા જડ્યું, તો એ હું તમને બધાને કે.
હા, એ બધું હે પછી કઈ ઉતારવાનો હમણાં મેળ ને
ઉતારવાનો હમણાં ટાઈમ ને જ જડતો, બીજું કંઈ નહીં. કામ બહુ જાચું હે ને પછી ટાઈમ ઓછો હે, પાછું આમાં આડાવરું જવાનું બહુ થઈ જાય.
ટાઈમ ઓછો હે.
એટલે આ લાઇટના કનેક્શનનું બધું કર્યું ને તો એમાં કારક ને કારક ફોન આવે કે તમે આ કાગળિયા દે જાઓ કે અહીં કરે જાઓ કે અહીં કરે જાઓ, તો એમાં વરે પાછું ભાગવું પડે. તો એમાં હમણાં ટાઈમ નથી જડતો કંઈ ઉતારવાનો.
કાલે કાયમ હું કા કે કાયમ હું 2-2:30 વાગે વિડીયો મૂકી દઉં છેલ્લામાં છેલ્લો, પણ કાલ તો શેઠ સાંજે 8 વાગે મૂક્યો. કાલે કઈ કઈ મેળ જ નહોતો આવ્યો. બપોરે જઈને હુવરાવો તો વેલેરો વહેલો ઉઠે ગયો તો.
અટાણે ઉઠ્યો
અટાણે ત્યાં એણી મેં 10:15 વાગે આગળ ધ્રાર ઉઠાડ્યો. બે દાણ ઉઠ્યો ને પાછો બે દાણ હુવે ગયો. પછી આગળ 10:15 વાગે હજી તો ઉઠ્યો નતો ને તો મેં ધ્રાર બિસાડાને ઉઠાડ્યો.
એ સારું પાછું બપોરે હુવે, નકર બપોરે ન હુવે.
હા, ને આજ 4-5 દી પછી આજ એને રાતની તાવ નહોતો આવ્યો, નકર 4-5 દી સુધી હે ને 4-5 થાય ને રાતના તો ઉઠે જાય ને તાવ આવે ને તો દવા પીવરાવા. આજ શેઠ સવાર સુધી હુતો રહ્યો ને આજ તાવ નતો આવ્યો.
એ સારું થઈ જાય. એણી આ નડ્યું એક હાંચી ટાટોળું લાગ્યું ને એ નડ્યું.
હા, ટાઢોળો ઓલો થ્રેસર આવ્યો ને તો દુઈ રાતે 10 વાગ્યા સુધી આ ટાઢોળાનો બેઠો રહ્યો.
શરદી તો થઈ હતી ને પછી પાછો બેઠો એમાં જામ્યું બધું ભેગું.
શરદી થઈ જામ્યું, હા ઈ જ નડ્યું.
ને અટાણે તો જવો એની બે દવાઓ પીવરાવી દીધી, તાવ નૂતો ને તોય પીવરાવી દીધી હતી, તાવ નો આવે. ખાધું, ખીચડી ને ખાધી. ને આ જો તો ખડ આજ રીત હું તમને દેખાડી દઉં. જો આમાં લહણ ને ખડ ને બધું એક હરખું થઈ ગયું. પછી આમ ક્યાંક કામ કામ બકાલો વાવ્યું. જો આ ધાણા વાવ્યા, આ ધાણાની હારી છે.
ન્યા ધાણા હે, આ મેથી હે.
હા, પછી આ જો વેસમાં આ તો જો ટમેટી તો ઉગી હતી.
ટમેટી ન્યા વધારે ઉગી, આકોર એક એક બે બે જ ઉગી.
આ ઉગી, આ દુનિયાની ઉગી.
હા, કાંક જ વધારે ઉગી. એ પછી આપણે પારવે નાખી.
હા, આમાં ઘણા એક એક બે બે હે. ને પછી આ મેથી હે.
આ મેથી હે, પછી એવા પાલક હે.
આ પાલક હે. આ જરીક મોટું થાય ને તો હમું દેખાય હે. અટાણે જે ઝીણકા ઝીણકા હે તે બહુ નથી દેખાતા.
વટાણા વાવ્યા હતા તો ઈ નો ઉગ્યા. જો ઓલા ને ઓલી કોરો વટાણા વાવ્યા હતા.
હા, વટાણા કઈ ન ઉગ્યા?
નો ઉગ્યા છે, ત્રીજા વર્ષના વટાણા હતા, એમાં કઈ થયું નતું.
હા.
પણ જો ઈ ઉગ્યા નહીં વટાણા, તો એ પાછા લેવે ને વાવવા જો.
હા, પાછા વાવવા જાય વટાણા તો. અને આ તો કોબીનો રોપ લઈ આવ્યા હતા, એ જો બધોય લાગે ગયો. આ રીંગણીનો રોપ લઈ આવ્યા હતા. પછી આ હાર હે એક મરચીની હે, આ મરચીનો રોપ લઈ આવ્યા હતા, તો એ બધી લાગે ગઈ. પછી આ ઝીણકી ડુંગળી હતી ને એ સોંપી હતી. આ ડુંગળી બધી વેલી થાય. આ જે ઝીણી ઝીણી હતી અમારે પરવાની હતી, ખવાણી નહોતી ને, એ બધી સોંપી દીધી તો એવડી એવડી થઈ ગઈ. અને ગાંઠિયા હમણાં મોટા થઈ જાય. ને આ હે ને આ ડુંગળીનો રોપ હે, જો હજી એવડ્યો એવડ્યો હે. આ બહુ ઝીણકો હે ને ત્યાં આખું એટલું નેદા હે નહીં. આ જો નેદ્યું ને તો આખો રોપ હે ને એમાં અડધો હે એ મોહરાઈ જાય. એવા હાટુ આ એટલું આખું એને મૂકી દીધું કે આ ભલે આજ ફેરે પાણી નીકળી જાય ને, જરીક રોપ મોટો થાય તો પછી આને નેદ્યું. એ ઓલો એટલો લહણનો ક્યારો ને આ એટલો રહ્યો. 11 વાગ્યા, 12-1 વાગ્યા સુધી નેદીએ ને તો નેદાઈ જાય, તો બપોર પછી પાણી કાઢવું હોય તો થાય. ને ભેહુંની કુંડીમાં પાણી ઓછું હાવ આવતું, તે આડું કંઈ આવે ગયું હોય કે પૂરું થઈ ગયું હોય?
પૂરું તો હમણાં ભર્યો કુંડો આપણે, પૂરું નહીં થયું હોય.
તો કંઈક આડું આવે.
આવે ગયું, એ ખોલે ને એમાં હાંભી ફૂંક મારવી જોઈએ.
હા.
વાલ ચાલુ કરે.
હા.
હાંભી ફૂંક મારીએ ને તો નીકળે જાય, એમાં કંઈક આવે.
એમાં કંઈક આવે ગયું. ધીરું ધીરું આવતું તો પછી મેં અડધો પૂણો ભર્યો સવારમાં. પછી જાજી ઘડી હું બેઠી નહીં, મેં કે બપોર સુધી તો થેરી ગઈ. બપોરે મારે પાછો ભરાઈ લે. લીંબુ ને કાકડી લેવા જવાનું હે. વાગ્યો ફીટ 1 થઈ ગયો બપોરાનું ટાણું. અમે ભાગ્યા ઘેર.
તો જો હું અટાણે નીકળ્યો બપોરે. અમારા ગેસ્ટ છે ઇંગ્લેન્ડના, એની નાસ્તો ઓર્ડર કર્યો હતો ઘણા ટાઈમ પહેલાં, પણ એ આ ઇન્ડિયા નહોતા, તે ઇન્ડિયા આજ આવે ગયા ને, તે એનો નાસ્તો મારા પાસે આવે ગલ પડ્યો હતો, હું અટાણે દેવા જા, એને પુગાડે આવા આવે ગયા ને તે. એને માઇગ્રેનનો બહુ પ્રોબ્લેમ છે ને એને કડવી કડવી થૂક આવ્યા રાખે મોંમાં, એ કહેતા હતા. તો આગળ હું એને પુગાડવા જા, એ આ ઇન્ડિયા આવવાના હતા ને તેની પહેલાં જ ઓર્ડર દે દીધો હતો કે હું ઇન્ડિયા આવવાના ત્યાં સુધી તમે કે કીટ મગવે રાખજો. તો મેં કીટ નાસ્તો મગવે રાખ્યો તો વેલેરો એ વટાણે ઇન્ડિયા આવ્યા ને તે હું એને દેવા જા અટાણે પુગાડવા.